યાત્રિકોની સુરક્ષા માટે આરટીઓ કચેરી ખડે પગે, રિફ્લેક્ટર પટ્ટી અને જેકેટનું વિતરણ. આસો મહિનાની નવરાત્રિનો પવિત્ર તહેવાર નજીક આવી રહ્યો છે. આ સમયે અંબાજીના દર્શન કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં પદયાત્રીઓ પગપાળા જતા જોવા મળે છે. બોલ માડી અંબે, જય જય અંબેના નારા સાથે આ યાત્રિકો માતાજીના શરણે પહોંચી રહ્યા છે. આ યાત્રિકોમાં કોઈ માનતા લઈ આવે છે તો કોઈ સંઘો સાથે ચાલે છે અને ઘણા લોકો સંતાન પ્રાપ્તિ જેવી શુભકામનાઓ પૂર્ણ થવાથી પગપાળા યાત્રા કરે છે. યાત્રા દરમિયાન માર્ગ અકસ્માતોથી બચવા અને યાત્રિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સાબરકાંઠા જિલ્લાની હિંમતનગર આરટીઓ કચેરી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આરટીઓ દ્વારા પદયાત્રીને રિફ્લેક્ટર પટ્ટી અને જેકેટનું વિતરણ કરવામાં આવ્યું. આ રિફ્લેક્ટર પટ્ટીઓ રાત્રિના સમયે પાછળથી આવતા વાહનોને યાત્રિકોને દૂરથી જોવામાં મદદ કરે છે, જેથી અકસ્માતનું જોખમ ઘટાડી શકાય છે. આજરોજ સાંજે હિંમતનગર પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીના આરટીઓ તપનકુમાર મકવાણા, સાગરકુમાર વાઘરિયા, રાકેશભાઈ સથવારા, ઇન્સ્પેક્ટર રાઠોડ અને સોલંકી તેમજ ભાર્ગવકુમાર ચાવડા, એમ બી પટેલ, પંચાલ અને મકવાણા સહિત આરટીઓના સિક્યુરિટી ગાર્ડ્સ અને ક્લાર્ક હાજર હતા. તેમણે એક જગ્યાએ પદયાત્રીને ઊભા રાખી તેમની બેગ પર રિફ્લેક્ટર પટ્ટી લગાવી તેમને જેકેટ પહેરાવ્યા. આ પ્રસંગે આરટીઓ તપનકુમાર મકવાણાએ માઈ ભક્તોને માર્ગ સલામતી જાળવવા અંગે સૂચનો આપ્યા. તેમણે પદયાત્રીઓને રોડની એક સાઈડ પર ચાલવાના અકસ્માતોથી બચવા માટે સાવચેત રહેવાની સલાહ આપી. તપનકુમાર મકવાણાએ જણાવ્યું કે અમે દર વર્ષે પદયાત્રિકોને રિફ્લેક્ટર પટ્ટી અને જેકેટનું વિતરણ કરીએ છીએ અને ભવિષ્યમાં પણ આ કાર્ય ચાલુ રાખીશું. અમે યાત્રિકોની સુરક્ષા માટે સતત ખડે પગે છીએ. આરટીઓ કચેરી ઉપરાંત જિલ્લા વહીવટીતંત્ર પણ પદયાત્રીઓની સુરક્ષા માટે સજાગ છે. જુદા જુદા સ્થળોએ આરોગ્ય કેમ્પ પણ લગાવવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ દ્વારા પણ કડક બંદોબસ્ત સાથે રાત દિવસ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. આ ઉપરાંત માઈ ભક્તો માટે ઠેર ઠેર વિશ્રામ સ્થળો, ગરમ પાણી, જમવા અને નાસ્તાની સુવિધા પણ પૂરી પાડવામાં આવી રહી છે. નાના અંબાજી ખાતે આવેલ ખેડબ્રહ્મા મંદિર પરિસરમાં યાત્રિકો માટે રૂપિયા એક કરોડનો કવચ વીમો પણ લેવામાં આવ્યો છે. આ તમામ પગલાં યાત્રિકોની સુરક્ષિત અને સુખદ યાત્રા સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યા છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
અને આ જર્સી પહેરાવીએ સાહેબ, અલ્ટીવાળા સાહેબ.
હમ કેટલા કિલોમીટરથી આવો છો?
અમારું કિલોમીટર તો ઠેઠ મહીસાગરથી આવીએ અમે, લુણાવાડા.
અને કઈ જગ્યાએ જવાનું છે?
અંબાજી જવાનું.
નાના કે મોટા?
મોટો અંબાજી છે.
શું નામ આપણું?
કાળુભાઈ મણાભાઈ.
ગામમાંથી રથ લઈને નીકળશે અંબાજી જવા. તે તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. તેથી અમે રાતના સમયે નીકળી રહેલા છે. તેથી પોલીસ દ્વારા અમને આરટીઓ દ્વારા આ જેકેટ આપેલું છે.
આરટીઓ.
તેથી એક્સિડન્ટનો અકસ્માત ના ના થાય એ દ્વારા અમે રાતે નીકળી રહેલા છે.
એમ અમે સેફટી આપી.
સેફ અમે પાનેડાથી અંબાજી ચારસો કિલોમીટર નીકળી રહેલા છે.
કેટલો સ્ટાફ છે?
અમારો ત્રીસ જણનો સ્ટાફ છે.
અરવલ્લીની ગિરિમાળાઓમાં બોલ અંબે જય જય અંબેના નાદ ગુંજી રહ્યા છે, ત્યારે આપણે વાત કરીએ સાબરકાંઠા હિંમતનગર આરટીઓ કચેરી દ્વારા જેકેટ વિતરણ કરવામાં આવી રહ્યા છે અને જે રિપ્લેસમેન્ટ પટ્ટી છે તે લગાવવામાં આવી રહી છે. પટ્ટીને લઈને આજે રોડ અકસ્માત ટળી શકે અને એ આરટીઓ દ્વારા જે પગપાળા જે પદયાત્રીઓ ચાલી રહ્યા છે એ પદયાત્રીઓને સલામતી જળવાઈ રહી એ સલામતીના હેતુથી આજે આરટીઓ સ્ટાફ ખડે પગે છે. વધુ વાત કરવામાં આવે તો વહીવટી તંત્ર દ્વારા પણ રોડ તકેદારી માટેના ચુસ્ત પગલાં લેવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા પણ ખડે પગે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવી રહ્યો છે. રાજ કમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
મા અંબાના શ્રદ્ધાળુઓ જે પદયાત્રીઓ ચાલતા જાય છે તેમની સેવાર્થે અને આવા પદયાત્રીઓ સાથે કોઈ અકસ્માતનો બનાવ ના બને તે માટે પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી, આરટીઓ કચેરી હિંમતનગર દ્વારા શ્રદ્ધાળુઓને રેડિયમ જેકેટ પહેરાવવાનું તથા તેમના બેગની પાછળ રેડિયમ સ્ટીકર લગાવવાની આજે કામગીરી કરવામાં આવેલ, જેમાં શ્રદ્ધાળુઓ અને તેમના બેગની પાછળ રેડિયમ જેકેટ, રેડિયમ સ્ટીકર લગાવેલ. આ ઉપરાંત તેમને રસ્તાની સાઈડે ચાલવું, પાછળ કોઈ વાહન આવતું હોય તો આવા રેડિયમ જેકેટ અને રેડિયમ સ્ટીકરથી તેઓ દેખાય અને અકસ્માત ન થાય તે માટે જાગૃતિનો કાર્યક્રમ સાથે સાવચેતી સાથે મા અંબાની ભક્તિ બંને થાય તે માટે આરટીઓ કચેરી હિંમતનગર.
ગુજરાતના જે પગપાળા સંઘો આવી રહ્યા છે અને અરવલ્લી ગિરિમાળામાં બોલ મારી અંબે જય જય અંબેના નાદ ગુંજી રહ્યા છે, ત્યારે આપણી સાથે એક જે પગપાળા સંઘ લઈને ચાલી રહ્યા છે તે યાત્રિક જોડાયેલા છે, તો એ ક્યાંથી આવે છે, કેટલા કિલોમીટર કાપેલા છે, તો એમની જોડે વાત કરી.
ગામ પાનેસર, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. મારું નામ રાકેશ છે અને આ બધા અમે પાંત્રીસથી ત્રીસ માણસનો સંઘ છે અમારે અને સાડી ત્રણસો જેવું કિલોમીટર થાય છે અંબાજી. આજે દસ બાર વર્ષથી આવીએ છીએ. આ બધા ભાઈ ભક્તોને સારી સેવાઓ અને બધું મળી રહે છે.
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો બોલ મારી અંબે જય જય અંબેના નાદ તો અરવલ્લીની ગિરિમાળામાં ગુંજી રહ્યા છે, ત્યારે માય ભક્તો છે પોતાની માનતાઓ રાખતા હોય છે અને માનતા રાખી અને જે અંબાજી પગપાળા જઈ રહ્યા છે, ત્યારે આપણી સાથે એક માય ભક્ત જોડાયેલા છે, તો એ શું કહેવા માગશે જાણીશું.
હા, માતાજી દર સાલે અમે આવે છે એટલે અમારી માનતાઓ પૂરી કરે છે માતાજી. બોલ મારી અંબે, જય જય અંબે.
તો આ હતા જે પગપાળા સંઘો ચાલી રહ્યા છે તે ભક્તો છે, પગપાળા સંઘો ચાલી રહ્યા છે, ચારસો ચારસો કિલોમીટરથી આવી રહ્યા છે. રાજ કમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.